મોરબીમાં પ્રેસ મીડિયા એસોસિએશન morbi દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 700થી વધુ લોકોએ તેમના દર્દનું ચેકઅપ કરાવ્યું. મોરબીમાં પ્રેસ મીડિયા એસોસિયેશન morbi દ્વારા રવિવારે તારીખ 9/11ના રોજ અયોધ્યાપુરી મેઇન રોડ ઉપર આવેલા જલારામ મંદિરે ભવ્ય ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધુ લોકોએ પોતાના દર્દનું ચેકઅપ કરાવીને ફ્રી દવાનો લાભ મેળવ્યો હતો. આજે સવારથી જ પ્રેસ મીડિયા એસોસિએશન મોરબીના સભ્યો જલારામ મંદિરે મેડિકલ કેમ્પમાં પહોંચી ગયા હતા અને યથાશક્તિ કામગીરી શરૂ કરી દીધી હતી. 9 વાગે સિરામિક એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ બોપલિયા, મુકેશભાઈ કુંડારિયા, સંદીપભાઈ કુંડારિયા તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જયંતિભાઈ જયરાજભાઈ પટેલ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરીને આ ફ્રી મેડિકલ કેમ્પનો પ્રારંભ કર્યો હતો, જેમાં રજિસ્ટ્રેશન કરાવીને જે દર્દ હોય તે દર્દી માટે ડોક્ટરની પેનલ હતી, તેમની પાસે મોકલી દેવામાં આવ્યા હતા અને તેમનું નિદાન કરીને જરૂરી દવાની ભલામણ કરતા ફ્રી દવાઓ પણ મેળવી હતી. મોરબી જિલ્લામાં પત્રકાર ક્ષેત્રે કામ કરતા 18થી 20નું યુનિટ બનીને પ્રેસ મીડિયા એસોસિએશન મોરબીની રચના કરવામાં આવી છે. તેમાં કોઈ હોદ્દેદારો નથી. આ રચના થયા પછી પહેલું કામ આ મેડિકલ કેમ્પનું કરવામાં આવ્યું છે, જેની સમગ્ર શહેરમાંથી લોકો દ્વારા શુભેચ્છાઓની વર્ષા થઈ છે. આ મેડિકલ કેમ્પમાં સેવા આપવા આવેલા દરેક ડોક્ટરોએ નિઃશુલ્ક સેવા આપી છે, તે પણ એક સારી બાબત છે. સવારના 9થી બપોરે 1 વાગ્યા સુધી આ મેડિકલ કેમ્પ ચાલ્યો હતો, જેમાં 700થી વધુ દર્દીઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. આ માનદ સેવા આપનાર ડોક્ટરોની સેવાને બિરદાવીને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આટલી માતબર દર્દીઓની સંખ્યા મેડિકલ કેમ્પનો લાભ લેતા પ્રેસ મીડિયા એસોસિએશન મોરબીના દરેક સભ્યોમાં એક અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થઈ છે. હવે પછી પણ આવું જ કોઈ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવાનું થાય છે તો સુર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ ડૉક્ટર મેહુલ પનારા, આઈ સર્જન, morbi.
આજરોજ જલારામ મંદિર ખાતે જે પ્રેસ મીડિયા દ્વારા કેમ્પનું આયોજન હતું, કઈ રીતનું આયોજન હતું અને કઈ રીતના વધુને વધુ લોકો કેટલાએ લાભ લીધો, શું કહેશો?
આજરોજ પ્રેસ મીડિયા એસોસિએશન દ્વારા જે આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જલારામ મંદિર ખાતે, એમાં આશરે 700થી 750 દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં વિવિધ તજજ્ઞો જેવા કે આંખ વિભાગ, ચામડી વિભાગ, હાડકાના વિભાગ, surgeon, dental, physiotherapist, gynaec doctor, આ વિવિધ 9 અલગ અલગ તજજ્ઞો ડૉક્ટર દ્વારાની ટીમ દ્વારા એક સહયોગથી આ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓને નિદાન તો સાથે સાથે કરવામાં આવ્યું હતું, એની સાથે ફ્રી ઓફ કોસ્ટ દવા બી પૂરી પાડવામાં આવી હતી.
રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, morbi.